એક તરફ ગૃહ મંત્રાલય અને પોલીસ ખાતું અત્યારે હાલ બુટલેગરો અને અસામાજિક તત્વો છે એ લોકો ઉપર તવાઈ બોલાઈ રહી છે, એ લોકોના ઘર ઉપર બુલડોઝર ચલાવવામાં આવે છે. એટલું જ નહીં, ક્યાંક તે લોકોના મારી મારીને વરઘોડા પણ કાઢવામાં આવે છે. પરંતુ આજે એક એવા કિસ્સા વિશે વાત કરવી છે કે જેની અંદર પોલીસ ખાતા ઉપર જે લાંછન લાગ્યો છે, વડોદરાનો એક કિસ્સો સામે આવ્યો છે, એ પોલીસનો એ ચમરબંધીનો વરઘોડો ક્યારે? નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સીધો જ સવાલ પૂછવો છે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કે અત્યાર સુધી તમે કહેતા આવ્યા છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ ક્યાંક હવે તમારા જ પોલીસ ખાતાના પોલીસ છે એ તમારા જ પોલીસ કર્મચારી જે મહિલાઓ છે એ લોકોને અડફેટે લે છે, દારૂ પીને પકડાય છે અને એ બાદ લોકોની સાથે ઝપાઝપી કરે છે. આપણે અત્યાર સુધી વડોદરાનો એ વિડીયો જોતા આવ્યા છે, પરંતુ સવાલ એક એ જ થાય છે કે જે પોલીસ લોકોનું રક્ષક કરતી હોય છે એ જ પોલીસ આજે ફરી એક વખત લોકો માટે ભક્ષક બની છે, કારણ કે જેટલા પણ લોકોને તેમના દ્વારા અડફેટે લેવામાં આવ્યા છે એ દરેક લોકોને અત્યારે હાલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે અત્યાર સુધી તમારા દ્વારા કહેવામાં આવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ ના તો અહીં પોલીસ કોઈ કાયદામાં દેખાઈ રહી છે, કારણ કે જે ગુજરાત ગાંધીનું ગુજરાત કહેવાય છે, જ્યાં દારૂબંધી છે, જ્યાં કોઈ જ દારૂ મળતો નથી, એવા અનેક એવા કિસ્સાઓ આપણે જોતા આવ્યા છે. એ જ પોલીસ દારૂ પીવે છે, દારૂ પીને ગાડી ચલાવે છે અને તમારી જ પોલીસ કર્મચારીઓ છે એ લોકોને અડફેટે લે છે ને એની સાથે બીજા એક યુવકનું એક્ટિવા છે એને પણ ટક્કર મારે છે. ક્યાંક લોકો તેમને પૂછે છે ત્યારે આ જ પોલીસ કર્મચારી ઝપાઝપી કરે છે. એટલે ખાસ કરીને અહીં સવાલો ઊભા થાય છે તમારા ગૃહ મંત્રાલય ઉપર કે શું તમે આવા ચમરબંધીનો, આવા પોલીસ કર્મીનો વરઘોડો ક્યારે કાઢશો? શું આ લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવશે? કારણ કે કોઈ પણ બુટલેગર હોય અથવા તો પછી અસામાજિક તત્વો હોય, એ લોકો કોઈ પણ વસ્તુ કરતા હોય છે, લૂંટફાટ મચાવતા હોય છે અથવા તો પછી કાયદામાં નથી રહેતા, તો તેની સામે તમે એક્શન લો છો. તો હવે તમારા ખાખી ઉપર જ સવાલો ઊભા થયા છે, તો શું તે લોકોની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તે અહીંયા સૌથી મોટો સવાલ છે તે ઊભો થાય છે. સૌથી પહેલા તો આ જે પીએસઆઈ છે એમના વિડીયો ઉપર નજર કરીએ કે જેમાં તે લોકોની સાથે ઝપાઝપી કરી રહ્યા છે, દારૂ પીને પકડાય છે, તેમ છતાં પણ સ્વીકારતા નથી કે તેમને દારૂ પીધો છે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઊભો ના થાય લા, પકડીને રાખજો, ઊભો ના થાય. સાહેબ બેહી જાઓ. ડેમેજ નહીં આપો કોઈને.
ના વાંધો નહીં, વાગે.
કસે બેસી રહો.
શાંતિથી.
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ. GJ 11 CF 0369. ઓ ભાઈ, તમે બહાર બેસો. અલા ભાઈ, બહાર બેસો ને.
એ બીજા કોઈને ઠોકી દે છે, બીજા કોઈને અંદર બેસે.
બહાર બેસી જાઓ. ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને, મારી એક્ટિવાની આપણે ઉડાડ દે મને યાર છે ગાડીનો હોય બસ ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર. હા, જોતો ખરો, કેટલી બધી બોટલો પડી.
બધા બધા ન્યૂઝ ન્યૂઝ
મીડિયા વાળાને મોકલીએ.
એ ઊભો ના થાય લા, પકડી રાખતો.
ઓ બાદશાહ.
આ તો કોકનો મુદ્દા માલ પકડેલો છે.
હા.
મુદ્દા માલ પકડેલો. બેહો ને શાંતિથી બેહો. કઈ જવું હે? કઈ નોકરી ચાલુ?
ના, બરાબર જ છે ને.
આ સુધાર. આ નેમ પ્લેટ શું છે? YM Padiyar, YH Padiyar, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉધાર.
હમ હમ.
આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
લાલે ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર
આ નહીં તો આ ઉપર નહીં દેખાતો પીધેલા એવું.
આ કેટલા છે? આ કેટલા છે?
હે, ત્રણ ગોળી ત્રણ ચાર વાંગડો બતાવે.
કેટલા છે આ? હું ત્રણ ચાર છે.
ઉતારે ને, હું મારો નંબર લઈ લે, સેન્ડ કર.
હા.
બેહી જાઓ હવે, અલસો નહીં. ગાડીમાં ફૂલ દારૂ છે, પકડ દેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડ ને ભાઈ, ગાડી પકડ ને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને. હા, ઉભો રહે.
ગાડી में से નિકાલ.
એમની ગાડીમાંથી છે, ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ પકડ, બસ બસ બસ, પકડ.
પકડ એને, જવા દે.
ઓય, વિડિયો કમ્પ્લીટ ઉતાર.
વિડિયો કમ્પ્લીટ ઉતાર. ભરેલો જ છે બોટલ.
બસ કમ્પ્લીટ, આજે કમ્પ્લીટ કામ થયું.
માલ જ છે ભાઈ.
બસ બસ, મારતો નહીં. બસ બિહાડ ને.
બે જાઓ.
બસ, હા, કમ્પ્લીટ ઉતારજે.
મેં નહીં પીધું. આ બધું શું બતાવે? ગંગા છે પીધું.
લે.
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે.
લે લે.
હટજો જોઈ.
હા, કયા કયા નોકરી ચાલુ તમારી? પોલીસ વાળા બોલાવી લો આપણે બીજી. 100 નંબર પર ફોન કર તું યાર, કર ના કરે.
આવે છે ગાડી, આવી ગઈ, ગાડી આવી ગઈ.
ન્યૂઝ વાળાને ફોન કર, ન્યૂઝ વાળા નંબર છે કોઈ જોડે?
ઓય, હા હા, ઉતરશે જ ને વિડીયો. હા હા, એમાં કોઈ શંકાનું સ્થાન જ નહીં.
કયા પોલીસ સ્ટેશનમાં નોકરી છે?
ભગવાન જાણે તો બધું કરીએ.
ઓકે.
બરાબર છે, રિક્વેસ્ટ કરું છું, ઇજ્જત કરું છું સાહેબ તમારી.
ઓકે ઓકે
બરાબર છે. બાકી પબ્લિકના કોઈએ કર્યું હોત ને તો અત્યારે પબ્લિકના ધુમાડા નીકળી ગયા હોત. બેસી જાઓ તમે, બેસી જાઓ સાહેબ, હજુ કહું છું બેસી જાઓ, હાથ જોડું બેસી જાઓ.
okay
આ વર્દીની ઇજ્જત કરીએ છે, બેસી જાઓ તો બેસી જાઓ ને ભાઈ. અરે કોઈ ના જવા દે, હું બીજા કોઈ જવાની છે તમારે. આપણે પબ્લિકે કર્યું હોત તો તમે શું કરત?
okay okay.
બસ તો બેસી જાઓ અહીંયા બેસી.
બેસો બેસો, આપણે જશો સાહેબ, તમને લાઈટ જાય.
અરે યાર, મારી ગાડીમાં ઠોકી દે હમણાં, જાવ દો.
આગળ હટાવી લે, પેલી ગાડી નીકળી.
બરાબર છે. અરે પણ ગાડી સાહેબ લે છે આ ભાઈ નહીં. ઓ ભાઈ, ના ના, તમે બેસી જાઓ, ગાડી તને આવો, તમે બેસી જાઓ ને દાદા. શું લેવા યાર તમે એ કરો છો? ઓ ભાઈ, એને ગાડી ના આગળ જવા દો.
અરે ગાડી મારી ગાડી ઠોકી હમણાં યાર.
અરે ના બેહાડા યાર,
સ્પ્લેન્ડર એ ગાલી દીધી ઉપર. પેલા ભાઈને પૂછી જો.
ગાડી આવડે છે.
પોલીસ વાળો થઈને આવું કરે થોડું ચાલે યાર.
ઓ ભાઈ, એ અમન મારે છે. અરે પણ અમન માર માર કરે છે. વિડીયો ફૂલ ઉતાર દો.
આને હાથ કેમ ઉઠાવે?
અમન માર્યા.
આ માર ભાઈ ઉપર હાથ કેમ ઉઠાયો?
જે પ્રમાણે આપણે વિડીયોમાં જોયું કે પીએસઆઈ સ્વીકારવા પણ તૈયાર નથી કે તેમને દારૂ પીધો છે, પણ એમની હાલત ઉપરથી ચોક્કસ લાગી રહ્યું છે કે આ પીએસઆઈ નશામાં ધૂત છે. અત્યારે સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે તેમને પોતાના પદ છે એના ઉપરથી દરખાસ્ત કરવામાં આવ્યા છે. અને તમારી જાણકારી ખાતર કહી દઉં કે આ કોઈક ટ્રાફિક માટેની જે બીટ હોય છે એમાં કામ કરતા હોય છે.
અને આ જે ટ્રાફિક માટેના જે નિયમો શીખવાડતા હોય છે એ જ પોલીસ કર્મચારી હવે દારૂ પીને પકડાયા છે, લોકોને અડફેટે લીધા છે, લોકો હોસ્પિટલમાં દાખલ છે, તો શું તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તે સૌથી મોટો અને અગત્યનો સવાલ અહીંયા ઊભો થાય છે. ફક્ત એવું નથી કે આ પહેલો કિસ્સો સામે આવ્યો છે, આની પહેલા પણ આપણે અમરેલીમાં જોયું હતું કે એસઓજીની એક ગાડીમાંથી એક પોલીસકર્મી છે એ દારૂ પીને પકડાયો હતો, તેમની ગાડીની અંદરથી પણ વિદેશી બ્રાન્ડનો દારૂ મળી આવ્યો હતો. ત્યારે ગુજરાતમાં આવા કિસ્સાઓ ક્યારે અટકશે તે એક સવાલ છે, કારણ કે જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે તેનો સીધો ભોગ સામાન્ય લોકો બને છે, ના તો કોઈ બીજા બને છે. પરંતુ જે લોકો આપણને કાયદો શીખવાડે છે એ જ લોકો કાયદામાં ન રહેતા હોય તો સીધા સવાલ અહીંયા ગૃહ મંત્રાલય ઉપર પણ ઊભા થાય છે. જે બુટલેગરો છે, જે લોકો અસામાજિક તત્વો છે, એના ઉપર લાગુ કરવામાં આવે છે, તો આવો કાયદો પોલીસ કર્મચારીઓ માટે જે લોકો દ્વારા સામાન્ય વ્યક્તિઓને નુકસાન પહોંચાડવામાં આવે છે તે લોકો ઉપર ક્યારે લાગુ કરવામાં આવશે? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.